બધા ભક્તોને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
આજે આપણે ભાલ પ્રદેશની તીર્થયાત્રામાં નીકળી રહ્યા છીએ. બધાને અલગ અલગ ધામોના દર્શન તરફ જઈ રહ્યા છીએ અને આજે આપણે પીપળી આવ્યા છીએ. ખૂબ મહારાજનું પ્રસાદીનું ગામ છે અને આપણા ભાગ્ય છે કે અત્યારે જૂની વસ્તુ બધું ભગવાન વખતનું સચવાઈ રહ્યું છે. અને આપણા એમના જ ભગવાન જ્યાં દાદા બાપુના ઘરે અહીંયા આવેલા, એમના જ પરંપરાના આપણા હરિભગત અહીંયા છે. તો એમને આપણે વિનંતી કરીશું કે અહીંયા પીપળીનો મહિમા આપણને સમજાવે. અને સૌરાષ્ટ્રથી બધા હરિભક્ત ધોલેરા દર્શન કરવા તો આવો જ છો, તમે ધોલેરાથી આ બાજુ જાઓ પાછા સૌરાષ્ટ્ર, આપણે સુરત બાજુ, તો પહેલું જ પીપળી આવે નજીકમાં છે. તો અંદર આવજો બધા દર્શન કરવા અને ખૂબ પ્રસાદીનો છે. તો દાદા તમે અહીંયા સમજાવો, તમારો પરિચય આપો.
જય સ્વામિનારાયણ. હવે આ મંદિર ભાયાત્માનંદ સ્વામીએ બંધાવેલું અને આશરે પોણી બસો બસો વર્ષ થવા આવ્યા છે.
હા,
એટલે બે વખત જીર્ણોદ્ધાર થયેલો. પહેલા વખત જીર્ણોદ્ધાર કર્યો તો ઉપરના વિલાયતી નળિયા અને દેશી નળિયા ઉતારી અને વિલાયતી નળિયા અને વાંસાને એવું નાખ્યું.
હમ
ત્યાર પછી નવ્વાણુંની સાલમાં બીજી વખત રિપેર કરાયું ઓગણીસો નવ્વાણુંમાં.
હમ
ત્યારે આ સ્ટાઇલ્સ ને આરસ ને ફરતો પ્લાસ્ટર કર્યો. હવે પણ જીર્ણોદ્ધાર કરવાની ખાસ જરૂર છે. જે હા, જૂનું મૂર્તિ બધી જૂની છે.
આ બધું જૂનું જ છે, મૂર્તિને બધું. આ પ્રસાદીની મૂર્તિ
પહેલાં એ વખતની પ્રસાદીની પધરાયેલી મૂર્તિ છે. અને અમારા દાદાભાઈનો પરિવાર બહુ મોટો છે અને આમ મારીથી ગણતરી કરો તો પાંચમી પેઢી થાય મળેલા.
ભગવાનને મળેલા દાદા બાપુ.
અને ભગવાન અહીં ઓગણત્રીસ વખત પધારેલા છે. Vadtal થી ગઢપુર જતા પધારતા, ગઢપુરથી Vadtal જાય તો પધારતા, કમિયાળા રોકાણ હોય તો કમિયાળાથી અહીં આવતા. આંબાવાડીયા તળાવ છે અહીં, અત્યારે સંજોગ વસાત નષ્ટ થઈ ગયું છે. ત્યાં ચરણાવિંદ પધરાવેલા હતા. એ ચરણાવિંદ અત્યારે અમે લાવી અને અહીંયા મંદિરમાં રાખ્યા છે, કારણ કે ત્યાં એ તળાવ કાળે કરી નષ્ટ થઈ ગયું છે.
બરોબર.
એટલે પછી ચરણાવિંદ અત્યારે અહીં રાખ્યા છે. હવે રિનોવેશન થાય આ ભગવાન પાસે મૂકેલા છે.
અહીંયા શ્રી ભગવાન પાસે પડે.
અને લગભગ બસો વર્ષ તો ઓછામાં ઓછા થવા આવ્યા છે આ મંદિરને. ભાયાત્માનંદ સ્વામી એ બંધાયેલું આ મંદિર છે.
ભગવાન શું શું લીલા અહીંયા કરી છે?
ભગવાને અહીંયા સભા ભરાઈને આવીને બેઠા હતા. એમાં એક વખત એવો બનાવ બન્યો કે નટ નટ અહીં એટલે નટ આવતા ભવાઈ રમવા, એ નટને ખબર પડી કે અહીં કંઈક સભા ભરાણી છે ને ભેગા થયા છે.
હા હા
એટલે નટને બધા આવ્યા. એમાં નટનો એક છોકરો નાચ ગાન કરવા માંડ્યું.
હા હા
એટલે ભગવાને એને એવું કીધું, ભાઈ તું શું કામ નાચેસ?
હા
તા કે બસ હું નાચું છું. તા કે હું તને કશું આપીશ નહીં, તારે નાચવું હોય તો નાચ. તારે કે મને કંઈ ન આપશો, મારે તમને રાજી કરવા છે, એવું કીધું.
હમ હમ
એટલે ભગવાન રાજી થયા.
હા,
પછી પાગ ને સેલો ને ઉપરણી ને બધું ઉતારીને એને દેવા માંડ્યા.
આપવા માંડ્યા.
એટલે મા માત્રા ખાચર હતા એને ઓલા નાજા જોગ્યાને કીધું કે નાજા જોગ્યા, આ ઘોડા છોડી મૂક, નકર આ બાપા બધું આપી દેશે આપણું.
સાચી વાત.
એટલે પછી ઘોડા છોડે એટલા બધા રાજી થઈ ગયા.
એટલે રાજી થઈ ગયા હતા.
મોટો પરિવાર છે, બરાબર.
કહેવાય તમે પ્રસાદીના કહેવાય કે ભગવાનના અહીંયા તમારા બાપ દાદાના હિસાબે અહીંયા આયા અને દરબારોનો સત્સંગ રાખ્યો તો અમને લેવા લાભ મળ્યો પટેલો અને બીજા બધી.
અને બસ સત્સંગ.
આપણે આજે ખૂબ ધન્યભાગી થયા. પીપળી મહારાજના પ્રસાદી સત્યાવીસ ઓગણત્રીસ વાર મહારાજ અહીંયા આવ્યા છે, એનાથી વધારે આવ્યા છે. પાંટો તો ઇતિહાસમાં લખાણું છે, બધે બહુ લખાણું છે પીપળીના. અને દાદા બાપુનો પરિવાર આપણી હારે અહીંયા ઊભો છે. અને બધા હરિભક્તોને વિનંતી કરું છું અને આવા પ્રસાદીના સ્થાન અહીંયા જૂનું બધું સાચવી રાખ્યું છે. બહુ આનંદ થયો દર્શન કરીને. ભવ્યતા ઘણી જગ્યાએ મળે પણ દિવ્યતા અમુક જગ્યાએ જ મળે. આ દિવ્ય બધી વસ્તુ છે મહારાજ વખતની. અને આ બધું સિંહાસન ઓરિજિનલ છે, ભાયાતંદન ભાયાતંદન સ્વામીએ બનાવ્યું.
મારા આ આ
બધાને વિનંતી ખાસ કે તમે ત્યાંથી બધા અહીંયા ધોલેરાની બાજુમાં છે પીપળી, બધાને ખબર છે, સોળથી સોળ કિલોમીટર છે.
બરોબર
જો સૌરાષ્ટ્રમાં જતા હોય તો ધોલેરા પહેલાં આવે અને સૌરાષ્ટ્રમાં સુરત પાછા જતા હોય કે આ બાજુ વડોદરા બાજુ જતા હોય પાછા તો ધોલેરાથી સોળ કિલોમીટર જ છે.
ધોલેરાથી શું ધોલેરાથી
તો બધા હરિભક્તો અહીંયા આવજો અને આ જૂના મંદિરમાં આપણે સાથે મળી અને સેવા કરીશું અને દર્શન કરીશું. અને ખૂબ બધો ઇતિહાસ આનો પીપળી ગામનો છે. જેમ દાદાએ વાત કરી કે અહીંનો ભટુરિયો સંપ્રદાયમાં પ્રખ્યાત છે. સંતો દ્વારા ઘણી વખત આપણે કથા વાર્તા સાંભળતા હોય કે ભટુરિયાને મહારાજે બધું આપી દીધું અને મહારાજ બધા બધા હા, તો એ આવું પ્રસાદીનું સ્થાન કે જ્યાં મહારાજ અહીંયા પધારેલા અને ભટુરિયો વગાડતો હતો અને મહારાજે બધું આપવા માંડ્યા હતા.
સ્વામી હમણાં આવ્યો હતો વિડીયો.
દરબારું કે બાપુ ધ્યાન રાખો, તો બાપુ બધું આપી દેશે, ઘોડાઓ સાચવી રાખો, ઘોડાએ આપી દેશે. એવું આ પ્રસાદીનું ગામ. જય સ્વામિનારાયણ.
आपको ये तीर्थ दर्शन पसंद आया हो तो लाइक और कमेंट करें और चैनल को सब्सक्राइब करें ताकि ऐसे नए नए तीर्थ दर्शन के वीडियो बनाने के लिए हमारा उत्साह बढ़े।